શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું ફાગણ માસના વદ પક્ષની પાપમોચની એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત વિશે માહિતી મેળવીશું અને તેનું મહત્વ શું છે તે પણ આપણે જોઈશું. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં ekadashiની તિથિએ ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું વિધાન છે. ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ekadashiની તિથિ પાપમોચની એકાદશી કહેવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિને જીવનના તમામ પાપોથી મુક્તિ મળે છે. હિન્દુ ધર્મમાં વર્ષમાં 24 ekadashiના વ્રત હોય છે. દર મહિને 2 વાર ekadashiનું વ્રત આવે છે અને જ્યારે અધિક માસ હોય ત્યારે તેની સંખ્યા 26 થઈ જાય છે. દરેક ekadashiના વ્રતનું વિશેષ મહત્વ હોય છે. માન્યતા છે કે ekadashiની તિથિ એ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી શુભ ફળ મળે છે અને તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. પાપમોચની એકadashiનું વ્રત ફાગણ માસના વદ પક્ષની કૃષ્ણ પક્ષની તિથિએ રાખવામાં આવે છે. પુરાણોમાં જણાવાયું છે કે આ ekadashiનું વ્રત રાખવાથી જાણતા કે અજાણતા કરેલા તમામ પાપોથી મુક્તિ મળે છે. આ પાવન દિવસે પૂજન વિધિ અને તેના વ્રતનું વિશેષ વિધાન છે. તો મિત્રો, ચાલો જાણીએ આપણે ફાગણ માસના વદ પક્ષની ekadashiની તિથિ ક્યારે પ્રારંભ થાય છે અને ક્યારે સમાપ્ત થાય છે તથા તેના શુભ મુહૂર્ત વિશે માહિતી મેળવીશું. ફાગણ માસના કૃષ્ણ પક્ષની ekadashiની તિથિ પ્રારંભ થાય છે 25 માર્ચ 2025ના રોજ વહેલી સવારે લગભગ 5 વાગ્યાની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે 26 માર્ચ 2025ના રોજ વહેલી સવારે લગભગ 3:45ની આસપાસ. તેથી આપણે હંમેશા ઉદયા તિથિ અનુસાર ekadashiનું વ્રત કરતા હોઈએ છીએ. માટે ફાગણ માસના વદ પક્ષની અગિયારસ પાપમોચની એકadashiનું વ્રત 25 માર્ચ 2025ના રોજ રાખવાનું રહેશે.
હવે આપણે જોઈશું આ ekadashina પારણા ક્યારે કરવાના છે. પાપમોચની એકadashina પારણા 26 march 2025ના રોજ સવારે લગભગ 9 વાગ્યાથી લઈને 10:30ની વચ્ચે કરવાના રહેશે તથા બપોરે 1 વાગ્યાથી લઈને 2:45 સુધી પણ તમે કરી શકો છો. ભાગવત ekadashi એટલે કે વૈષ્ણવ ekadashi 26 march 2025ના રોજ રાખવામાં આવશે. આ ekadashi વૈષ્ણવ ekadashi કહેવામાં આવે છે તથા આ વ્રતના પારણા એટલે કે વૈષ્ણવ ekadashi વ્રતના પારણા 27 march 2025ના રોજ સવારે લગભગ 6 વાગ્યાથી અને 30 મિનિટથી લઈને 7 વાગ્યા સુધી કરવાના રહેશે. મિત્રો, હવે જોઈશું આપણે પાપમોચની એકadashina વ્રતનું મહત્વ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ekadashinu નામ જ સ્પષ્ટ કરે છે કે તે તમામ પાપોનો નાશ માટે છે. આ વ્રત રાખવાથી જન્મ જન્માંતરના પાપો દૂર થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. પાપમોચની ekadashi vrat વિશે કહેવામાં આવે છે કે આ વ્રતનું પાલન કરવાથી તમામ તીર્થ સ્થળોના દર્શન અને ગાયોનું દાન કરવાથી પણ વધુ પુણ્ય મળે છે. Ekadashina દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કર્યા પછી વ્રતનો સંકલ્પ કરો. ત્યારબાદ પૂજા કરી ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈનો ભોગ લગાવો, કારણ કે પીળો રંગ ભગવાન શ્રી હરિનો પ્રિય માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરો. આ દિવસે પીપળાના વૃક્ષને પાણી ચઢાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ ekadashinu નામ જ સ્પષ્ટ કરે છે કે તે તમામ પાપોનો નાશ માટે પાપમોચની ekadashi કરવામાં આવે છે. ફાગણ મહિનાના વદ પક્ષની પાપમોચની ekadashi ભગવાન વિષ્ણુની પૂજા કરવાનું મહત્વ દર્શાવે છે. આ ekadashi વસંત ઋતુ દરમિયાન આવે છે, એટલે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવાનું પણ વિધાન છે. હોળી અને ચૈત્ર નવરાત્રિ વચ્ચે આવતી આ ekadashima જળ અને અનાજનું દાન કરવાનું પણ ખાસ મહત્વ ગ્રંથોમાં જણાવવામાં આવ્યું છે. આ દિવસે સત્યનારાયણ કથા અને ભગવાનનો અભિષેક કરવામાં આવે છે. નામ પ્રમાણે આ ekadashiએ વ્રત અને પૂજા કરવાથી તમામ પ્રકારના પાપ અને તકલીફોથી છુટકારો મળે છે.
ફાગણ મહિનાની પહેલી ekadashiએ વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા સાથે દાન કરવાની પણ પરંપરા છે. ફાગણ મહિનામાં આ દિવસે અનાજ અને જળનું દાન કરવું જોઈએ. ગ્રંથો પ્રમાણે આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવવું અને પાણી પીવડાવવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ દૂર થાય છે. આ દિવસે ગાયને ચારો ખવડાવવાથી અનેક ગણું શુભ ફળ મળે છે. આ શુભ તિથિએ વિષ્ણુ મંદિરમાં ભોજન અને અનાજનું દાન આપવામાં આવે છે. ફાગણ મહિનામાં ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા કરવાનું મહત્વ છે. આ સમયે વસંત ઋતુ ચાલી રહી છે. ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે હું ઋતુઓમાં વસંત છું, એટલે આ ekadashi તિથિએ ભગવાન વિષ્ણુ સાથે શ્રી કૃષ્ણની પૂજા કરવી જોઈએ. શંખમાં દૂધ અને ગંગાજળ ભરીને તેમનો અભિષેક કરવો જોઈએ. તે પછી તુલસી ચડાવવા. આવું કરવાથી અખૂટ પુણ્ય મળે છે. ekadashiનું વ્રત વિધિ વિધાન સાથે કરવાથી તેમનું અનેક ગણું ફળ આપણને મળે છે. ચૈત્રી નવરાત્રિ પહેલાં આવતી આ ekadashi એટલે કે તેને પાપમોચની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત બંનેમાં તેની એક જ દિવસે ઉજવણી કરે છે. હાલમાં તે 25 માર્ચના રોજ ઉજવાશે. ભગવાન વિષ્ણુનો પ્રેમ અને સ્નેહ પ્રાપ્ત કરવા માંગતા ભક્તો માટે આ ekadashiનું વ્રત રાખવાની ભલામણ કરવામાં આવે છે. પાપમોચની એકadashiએ ભક્તોએ ધાર્મિક વિધિઓ અનુસાર સ્નાન, ધ્યાન અને લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. આ પછી અન્નદાન કરવું અને આવી રીતે આ ekadashiનું વ્રત પૂર્ણ કરવામાં આવે છે. Ekadashiનું વ્રત રાખવાથી આપણને ખૂબ જ વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. આ ekadashiના દિવસે તમે ઘરે બેસીને ભગવદ્ કથાનો પાઠ પણ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું પાપમોચની એકાદશી ક્યારે છે, તેના શુભ મુહૂર્ત વિશે અને તેના મહત્વ વિશે માહિતી મેળવી તથા આ ekadashiના પારણા ક્યારે કરવાના છે, વૈષ્ણવ લોકોને ekadashi ક્યારે કરવાની છે તેની પણ માહિતી મેળવી. આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં અને અમારો જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.